રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, જેને કારણે હીટ સ્ટ્રોકના કેસમાં વધારો થઈ રહ્યો છે. સોળ મે બાદ એટલે કે છેલ્લા ચાર દિવસમાં રોજ હીટ વેવના એંસીથી વધુ કેસો સામે આવી રહ્યા છે. જો કે હીટ વેવ એટલે કે હીટ રિલેટેડ ઇલનેસ અને હીટ સ્ટ્રોકમાં તફાવત છે. તે અંગે વાત કરતા ડોક્ટર નીલમ પટેલે કહ્યું કે
હીટ રિલેટેડ ઇલનેસની અંદર શરીર સુકાઈ જતું હોય છે, ચક્કર આવતા હોય છે, થોડું ટેમ્પરેચર થોડું થાય, હેડેક જેવું લાગે, થોડા ડાયરિયા વોમિટિંગ થતા હોય છે. પણ જો સમયસર સારવાર ના મળે અથવા વધુ સમય સુધી તડકાની અંદર જ રહે, ડિહાઇડ્રેશન જેવું થાય, તો પછી એ સ્ટ્રોકમાં પરિણમતું હોય છે અને જેમાં એમને અનકોન્શિયસ સુધી પણ થઈ શકે, ખેંચાવા સુધીના કિસ્સા પણ બની શકે અને હાઈ ગ્રેડ ફીવર, એકસો ત્રણ ડિગ્રી ઉપરનો ટેમ્પરેચર પણ એમને થઈ શકે.
સોળ એપ્રિલથી અત્યાર સુધીમાં ગરમીના કુલ બે હજાર ત્રણસો સાહીઠ કેસો નોંધાયા છે. એટલે આવી કાળઝાળ ગરમીમાં કામ વગર તો જરાય બહાર ના નીકળતા.